Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ઉનાળા માટેનું મસ્ત મજાનું ડિનર એટલે પાણીપુરી. તો આ પાણીપુરીનું પાણી આપણે તૈયાર કરીશું. તીખું પાણી તૈયાર કરવાનું છે, જેના માટે મેં ફુદીનો અને કોથમીર લીધેલા છે. અત્યારે મેં ફુદીનો છે એ 100 ગ્રામ લીધેલું છે અને એની સાથે કોથમીર છે એ લગભગ 50થી 60 ગ્રામ લીધેલી છે. ફુદીનો હંમેશા એકદમ સરસ કૂણો હોય અને તાજો હોય, ફ્રેશ હોય એવો જ લેવાનો છે. અને તમે જોઈ શકો છો કે એના પાંદડા પણ એકદમ સરસ નાના છે અને સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. તો આવો સરસ ફુદીનો લેવાનો છે અને એની સાથે આપણે કોથમીર લીધેલી છે. ફુદીના અને કોથમીરને મેં ધોઈ અને તૈયાર કરીને રાખ્યા છે. હવે એને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. મિક્સી જારમાં ફુદીનો લઈશું, એની સાથે કોથમીર ઉમેરી દેવાની છે. સાથે 3 નંગ લીલા મરચાં એડ કરી દેવાના છે. અત્યારે જે મેં લીલા મરચાં લીધેલા છે એ બહુ જ વધારે પ્રમાણમાં તીખા હોય એવા નથી લીધેલા. જો તમને તીખાશ વધારે ગમતી હોય તો તમે થોડા તીખા હોય એવા લીલા મરચાં લેવાના છે. એની સાથે અડધી ચમચી સંચળ પાવડર એડ કરી દઈશું. હંમેશા પાણીપુરીનું પાણી જ્યારે પણ બનાવીએ ત્યારે એની અંદર સંચર પાવડરનો સ્વાદ બહુ જ સરસ લાગતો હોય છે. સાથે મીઠું પણ એડ કરવાનું છે. સંચર એડ કરીએ એની સાથે મીઠું પણ લેવાનું જ છે, કારણ કે મીઠુંનો પણ પોતાનો એક ટેસ્ટ હોય છે. એટલે 1 ટીસ્પૂન આપણે મીઠું લઈશું. 1 ચમચી જીરું એડ કરવાનું છે. આજે પાણી બનશે એકદમ સરસ ખૂમચા સ્ટાઇલ બનશે. જ્યારે તમે બારે પાણીપુરી ખાવા જાઓ છો ત્યારે એનું પાણી એટલું ટેસ્ટી હોય છે અને એવું પાણી ઘરે ક્યારેય નથી બનતું હોતું. તો આજે આપણે એવું જ પાણી બનાવશું અને એની અંદર એવા 2થી 3 ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવામાં આવે છે જે આપણે નોર્મલ જ્યારે પણ પાણીપુરીનું પાણી ઘરે બનાવતા હોય ત્યારે નથી એડ કરતા. એવું એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે છે વરિયાળી. આ 1 ટીસ્પૂન આપણે વરિયાળી એડ કરી દઈશું. 4થી 5 મરી એડ કરવાના છે. આ મરીના કારણે એક હિડન તીખાશ આવશે, એટલે કે તમને એવું લાગશે કે આમ માઇલ્ડ તીખું છે પણ એ મરચાંની તીખાશ નહીં હોય. તો આપણે 5થી 6 નંગ મરી એડ કરી દઈશું. એની સાથે એડ કરવાનું છે જલજીરા પાવડર. જો આવું એક જલજીરા પાવડરનું પાઉચ આવે છે, તો આ જલજીરા પાવડર આપણે એની અંદર એડ કરીશું. આની અંદર પાણીપુરીનો મસાલો અથવા તો પાણીપુરીનો જે રેડી મસાલો આવે છે કે પાણીપુરી જ્યારે તમે બનાવો ત્યારે એની અંદર એ મસાલો એડ કરી શકો છો, એ મસાલો આપણે નથી ઉમેરવાનો, પણ એની અંદર આ જલજીરા પાવડર આપણે ઉમેરીશું અને એ આપણે લગભગ 1.5 ટીસ્પૂન જેટલું ઉમેરી લઈશું. આ જે જલજીરા પાવડર છે એના કારણે જેનો સ્વાદ છે એ બહુ જ સરસ આવશે અને એના કારણે જ તમારું પાણી છે એકદમ સરસ ખૂમચા સ્ટાઇલ તૈયાર થશે. હવે એની અંદર આપણે એક નંગ લીંબુનો રસ ઉમેરી લેવાનું છે. એ પણ જ્યારે આપણે ક્રશ કરીએ એના પહેલાં જ ઉમેરવાનું છે. એના કારણે જ જે પાણીપુરીનું પાણી છે એનો કલર પણ બહુ જ સરસ રાખશે અને એકદમ સરસ ગ્રીન એવું પાણી તૈયાર થશે. બધી જ વસ્તુને હવે આપણે ક્રશ કરી લેવાની છે. સૌથી પહેલાં એમ જ આપણે ક્રશ કરીશું અને પછી એની અંદર થોડા પ્રમાણમાં ઠંડુ પાણી, એકદમ ચિલ્ડ એવું પાણી અથવા તો આઈસ ક્યુબ ઉમેરવાના છે. આઈસ ક્યુબ ઉમેરવાના કારણે પણ અથવા તો એકદમ ઠંડુ પાણી ઉમેરવાના કારણે પણ જે પાણીપુરીના પાણીનો કલર છે એકદમ સરસ ગ્રીન રહેવાનો છે. અત્યારે આપણે લગભગ 2થી 3 ચમચી જેટલું એકદમ ચિલ્ડ એવું ઠંડુ પાણી ઉમેરી લઈશું.
અને હવે આ જે મિશ્રણ છે એને આપણે ક્રશ કરી લઈએ. જો હવે તમે જોઈ શકો છો કે પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક તપેલીમાં લઈ લઈશું અને એની અંદર એકદમ ઠંડુ પાણી એડ કરી દઈશું આપણે. આ પેસ્ટને લગભગ 1થી 2 કલાક માટે રેસ્ટ આપવાનો છે, જેના કારણે એનો સ્વાદ વધારે સરસ રીતે ચડી જતો હોય છે. ફુદીનાની ફ્લેવર અને બધા જે મસાલા આપણે એડ કર્યા છે એનો સ્વાદ એકદમ સરસ રીતે અંદર મિક્સ થઈ જતો હોય છે. એટલા માટે આપણે આ જે પાણી તૈયાર થયું છે એને લગભગ 2 કલાક માટે રેસ્ટ આપી દઈશું. સ્વાદ પણ એનો અત્યારે પણ બહુ સરસ છે, પણ સુગંધ બહુ ફાઇન આવી રહી છે અને જ્યારે હજી એ ચડશે પાણી ત્યારે એનો સ્વાદ વધારે સરસ આવશે. અત્યારે આ લગભગ 1થી 1.25 લીટર જેટલું પાણી તૈયાર થયું છે અને આને હવે આપણે લગભગ 2 કલાક માટે રેસ્ટ આપી દઈએ. પછી એને ગાળી લેવાનું છે. ઘણા લોકો ગાળ્યા વગર એમનેમ જ પણ યુઝ કરતા હોય છે, એવી રીતે પણ તમે કરી શકો છો. પણ મારા ઘરમાં હું જ્યારે પણ પાણીપુરીનું પાણી બનાવું ત્યારે ગાળીને યુઝ કરતી હોઉં છું. હવે એને ફ્રીઝમાં સ્ટોર કરવા માટે રાખી દઈએ. પાણીપુરીના પાણીને રેસ્ટ આપી દીધો છે. હવે એને આપણે ગાળી લઈશું. એકદમ સરસ ગ્રીન કલર આવેલો છે અને આવી રીતે આપણે એને ગાળી લેવાનો છે. ઘણા લોકો નથી પણ ગાળતા હોતા, એટલે તમને એવું થાય કે મારે નથી ગાળવું તો પણ ચાલશે, પણ ગાળી લેવાથી એનો ટેસ્ટ અને એનું ટેક્સચર બંને બહુ જ સરસ આવતું હોય છે. એકદમ કલર એનો સરસ છે અને ટેસ્ટ, સુગંધ તો બહુ જ સરસ આવી રહી છે અને ફુદીનાની ફ્લેવર એની અંદર બહુ જ સરસ રીતે મર્જ થઈ ગઈ છે. એકદમ ખૂમચા પર મળે એવું જ પાણી તૈયાર થયું છે. પાણીપુરી માટેનો મસાલો તૈયાર કરી લઈએ. એટલે એક નંગ કાચું કેળું લીધેલું છે અને એની સાથે એક બાઉલ મેં ચણા લીધેલા છે. તમે કાચા કેળાની બદલે બટેટા પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ કાચા કેળાનો માવો પણ બહુ જ સરસ લાગતો હોય છે. એક વખત ચોક્કસથી ટ્રાય કરશો ને તો બટેટા કરતાં પણ કાચા કેળાનો સ્વાદ વધારે સરસ લાગે છે. તો એના માટે આપણે સૌથી પહેલાં ચણાને પલાળી લેવાના છે. આ ચણા લેવાના છે. આ ચણાને આપણે ધોઈ લઈશું. ધોઈ અને પછી એને પલાળી લેવાના છે. એની અંદર પાણી એડ કરી અને સરસ રીતે એને હાથેથી આવી રીતે મસળીને ધોઈ લેવાના છે, જેથી કરીને ડસ્ટ બધી જતી રહે. ચણા ધોવાઈ ગયા છે. હવે એની અંદર પાણી એડ કરી દેવાનું છે. અત્યારે આપણે આ પલાળેલા ચણા છે એને ગરમ કરી લઈશું અને પછી એને લગભગ 2થી 3 કલાક માટે રેસ્ટ આપી દઈશું. અને કાચા કેળા છે એને પણ આપણે બાફી લઈશું. એને આપણે કુકરમાં બાફી લેવાના છે.
જો આ રીતે ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે. આ રીતે ગરમ કરી અને લગભગ 2 કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે ઉપર ઢાંકણ ઢાંકીને. અને જો તમારે ઇન્સ્ટન્ટ કરવું હોય તો આની અંદર ચપટી સોડા એડ કરી અને પછી એને લગભગ 1 કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે અને પછી બાફી લેવાના છે. હવે મેં ફ્લેમ ઓફ કરી દીધી છે અને એને આપણે રેસ્ટ આપી દઈએ. આ જે ચણા આપણે પલાળ્યા હતા એ સરસ પલળી ગયા છે. આવી રીતે એનો ફોતરો પણ નીકળી જાય છે. હવે એને આપણે બાફી લઈએ. આ જ પાણી સાથે આપણે એને કુકરમાં લઈ લઈશું. એની અંદર 1 ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું અને હવે એને આપણે બાફી લેવાના છે. 6થી 7 વિસલ વગાડીશું. પહેલાં 4-1 વિસલ આપણે ફાસ્ટ ફ્લેમ પર અને બાકીની 3 કે 4 વિસલ આપણે સ્લો ફ્લેમ પર વગાડવાની છે. એકદમ સરસ બફાઈ ગયા છે. હવે એનું આ જે પાણી છે એ આપણે નિતારી લેવાનું છે. હવે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. તો બાફેલા ચણા લઈશું અને એની અંદર મેં કાચા કેળાને મેશ કરીને રાખ્યા છે એ ઉમેરી લઈશું. અત્યારે મેં 2 નંગ કાચા કેળા લીધેલા છે. તમને જો વધારે ગમતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે એની અંદર મસાલો એડ કરી દઈશું. એમાં એક નાની ચમચી લાલ મરચું પાવડર લઈશું. લાલ મરચું પાવડરનો સ્વાદ સરસ લાગે છે એટલે એ થોડા પ્રમાણમાં ઉમેરવાનું છે. જલજીરા પાવડર જે આપણે પાણીમાં એડ કર્યું હતું એ પણ આપણે ઉમેરી લઈશું. લગભગ 1.5 ટીસ્પૂન જેટલું આપણે ઉમેરી લઈશું. મીઠું આપણે જ્યારે પણ ચણા બાફ્યા ત્યારે આપણે ઉમેર્યું હતું, એટલે થોડા પ્રમાણમાં લગભગ ચપટી જેટલું જ આપણે મીઠું ઉમેરીશું, કારણ કે ચણામાં આપણે મીઠું એડ કરેલું છે. અને હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આ બધી વસ્તુ આપણે મિક્સ કરીને ત્યારે એને હાથેથી સરસ રીતે મસળી લેવાનું છે. આ મસાલો પણ આપણે ખૂમચા સ્ટાઇલ બનાવી રહ્યા છીએ, એટલે જ્યારે તમે ખૂમચા પર પાણીપુરી ખાવા જતા હો ને ત્યારે તમે જોયું હશે કે આવી રીતે મસાલો તૈયાર કરતી વખતે એની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી પણ ઉમેરવામાં આવે છે. ભૈયાજી હોય એ થોડા પ્રમાણમાં એની અંદર પાણી પણ ઉમેરતું હોય છે, એટલે પાણીના કારણે જ એનો સ્વાદ વધારે સરસ આવે છે અને ફુદીનાની ફ્લેવર પણ મળે છે. અને હાથેથી આવી રીતે મિક્સ કરવાનું છે. હાથેથી મિક્સ કરવાનું રીઝન એ છે કે આ જે ચણા છે ને એને થોડા આવી રીતે મેશ કરી લેવાના છે. જ્યારે ચણા મેશ થશે ને ત્યારે એનો સ્વાદ અને લુક પણ બહુ જ સરસ આવશે. એટલે એકદમ આખા નથી રાખવાના, આવી રીતે એને દબાવી દેવાના છે અને કાચા કેળા પણ થોડા મેશ થઈ જશે. પાણીપુરીનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ટેસ્ટ કરી લેવાનું છે, જરૂર હોય તો મીઠું એડ કરવાનું છે. મેં આમાં હજી થોડા પ્રમાણમાં એટલે કે 5 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી ચાટ મસાલો એટલે કે જલજીરા પાવડર એડ કરી દીધો છે. અને આ રીતે મેં મસાલો તૈયાર કરી લીધો છે. તો પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે.